લઈને જાશું શેલુર વાગે. ખૂણે ખૂણે તારા દીવારે પ્રગટાયા, મનમાં તારા નોમના મોતી પરોવાયા, દિલના ખૂણે ખૂણે તારા દીવારે પ્રગટાયા. એ તો જગત આખું જાણે મારી વેળાવાળી કોણે, જગત આખું જાણે મારી વેળાવાળી કોણે, મોર સોથી રધિયામણું.
જગત આખું જોણે મારી કડી વારી કોણે, જગત આખું જોણે મારી વેળા વારી કોણે. મોર પેસોતી રડિયો મણો રે, જય જોગણી.
જીત જાતી પરોણે ઉજળા તમારા પરોણે, જીત જાતી પરોણે ઉજળા તમારા પરોણે, ગાયો તીર
આવનાર જનાર મહેમાનો ખૂબ મજા. એ પંચવાળું, સભાવાળું, મેં ભણવાના ઝાડવાના વિજાપવાની હું સુખભાઈ માતા છું. હા. એ ભાઈ હમણાં
આવજે આવજે મારી ઝોપા કુડાની જોગણી આવો. વાહ વાહ વાહ.
રૂપિયાની જોગણી માતા લે ભાઈ, ખૂબ ખમાન મજા આવે મારા જોગણીના રો.
નો મન નિશોન રાખ્યો મારા રાત દાડાનો હાચો હંગાત મારી મેલડી વરોન. કેસ રાવડો અભડો જેને નોના નોનપણમો માવતર નો સોયો ખોયો હોય ને દુઃખની વેદનાની ખબર હોય લ્યા. અરે આવો આવો મારા ગરીબના ગોખલાના હાચા હંગાતના માવીતર મારી મેલડી વરો. કેસ તું ના મળી હોત તો આ જગત દુનિયા મન હેડવા માર્ગ ના આલ મારી હોજાની મેલડી વરો. એ તો કેસે ના મેલડી ભરના ભઈના હોય ભઈનો વર્તો કબેરો. ઓમ હોબળા ના હોબળ પણ જેને રક્ષાબંધન મો રાખડીની વેળા બની હોય, અરર મારો ભાઈ કેસ ડકે ન ડકે રોતો હોય, અરર કેસ કે એ દાડો મારી બુન ડકે ન ડકે રોતી હોય, એ દાડો મારો માનો જનેલો કેસ કે મારો વીરો હોય તો મારી વર્તાનું દેરું પૂરું કરે.
ખમા.
કરાઈ ઉપાડી મેલ્યા મજા વચ્ચે તારા નોમના નવસો ગુણ અમલે કોમ બને. કાળજાને તારો નેડો વરી વરી તારા હો મોટા કે.
મલ્હારપુરાના રાવણ હમ કલાકાર હે, અમે હર પલ ચાય ચાહીએ રે. રહોડો હારો ગવતી મેલો, પંચોતેર ટકા દૂધ નહીં મો પચીસ ટકા પોણી વેડજો. એ મારી સભાના હારી ચાપા જો દેરા.
હું વીરપણ હોચિયાની સતી માતા છું ભાઈ. હું સંધલા વાજાવાળી હમીર સુમરાની કંપની હું સતી બળદેવભાઈ ખૂબ મજા. હું વીરપણ હોચિયાની સતી માતા છું. કોણ પિયાલે ખૂબ મજા, આ ડાયરાને ખૂબ મજા, મારી કરકુએશોને ખૂબ મજા. આ વાપરેલું ને અત્યારે બળદેવભાઈ.
ભેગું રમ ખેંચી લાયા અમે મોહ કો કે માયા, અમે દીપો ખોવાયા.
ભાઈ રાવળો, હું નાથલી માતા ખૂબ ખમા કહું છું લ્યા ભાઈ. બળદેવભાઈ, નાથાભાઈ, ખમોના રાવળો ખૂબ ખમા. ભણે પ્યાલે મજા ભાઈ, ફૂલ જાયે મજા. બરાબર વેળા સમય લઈને તમે બેઠા છો, આ ઉજાગરો કર્યો છે તમે.
ના દેશમાં પાઘડી વાળા વેશમાં દાચેણો ના દેશમાં.
હું બધા બોલું, બધા કીધે બંધેતા બધા ના બધા બારે ફેરડીનો પુરાવો છે, બધી દિવ્ય ધૂળીને માટી આવી છે, કદાચ નવરું થાય છે. હે
વાગે.
શું શું લઈને જાશું સેલુર વાગે, શું શું લઈને જાશું સેલુર વાગે, ચામુંડ માના મઢડે સેલુર વાગે. આય
જે દાડો દુનિયા વાતો કરતી હતી, મરી ગયા મરી ગયા, એ દાડો મારી કડીની માતાથી જીવાર્યા હોય તને છે ભૂલાય અને તને ભૂલું એ દાડો મારા જીવનનો છેલ્લો દાડો લખી દેજે માં. હેડ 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 હેડ.
હા, એ વાળ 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 મારી વેડા રે વાળ, તાર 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 મારી પેઢી રે તાર.
એ સભાવાળો સધી માતા, આ તનણીએ ફૂલે ખૂબ મજા આવનાર જનાર મહેમાનોને ખૂબ મજા આવે. મારા સધીના રામ ખૂબ મજા કે નાથા બળદેવ વાલા.
ભૂલું તો જગત દુનિયા ભૂલું, તારા જેવા દેવાન ભૂલાય નહીં. આવો મારી સંત શ્યામાની સધી આવો.
એ કલ્પેશ, મારા રવિવાર જો, મારા રવિવાર જો સો વાગે મારા રવિવાર ભર્યા છે.
આવો માડી આવો, આવો, આવો. આવો માડી આવો, આવો, આવો. લીલુડા મોઢવે મોઢ માલમાં આવો, લીલુડા મોઢવે મોઢ માલમાં આવો. આવો આવો આવો. આવો મારી માતા, આવો મારી માતા.
એ કડીના મોરું આ બે ત્રણ દાડાથી લેવા આવો આવો ભાવ હા તમારો ભાવ તમારી ચાઉન મેલડી આ પથારીએ ઘડી બે ઘડી બેઠું છે.
હા. આય ભાઈ ગાય ભાઈ તમે ગાજો, બીજા ભાઈ જે ભાઈ ગયા બસ. રોમા ભાઈ ના ભાઈ રાજી થઈ ગયા.